ઓગણીસો ગાંધીનગરમાં અક્ષરધામ બંધાવ્યું તે વખતે અક્ષરધામ મોન્યુમેન્ટ ઉપર ફિનિશિંગ ફાઇનલ ટચ શું ઉપરનો શેપ શું આપવો એક મોટો પ્રશ્ન હતો ઘુમ્મટ આપીએ તો એ ડિઝાઇન સેટ નહોતી થતી સ્પાયર્સ આપીએ તો એ મંદિર થઈ જાય વી વોન્ટ ટુ મેક અ મોન્યુમેન્ટ સ્મારક હતું સારા સારા આર્કિટેક્ટસ એન્જિનિયર્સ અમારા સંતો બધા બેઠા પણ કોઈને આઈડિયા સુજીયો નહીં પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી પ્રમુખ સ્વામીમાંથી કોઈ કું વિચારું અને એક બે દિવસના વિચાર પછી પ્રમુખ સ્વામી રજૂ કર્યું કે આપણે ઓક્ટેગોન શેપ બનાવીએ હવે આઉટ ઓફ ધ બ્લુ એબ્સોલ્યુટલી ન્યુ એટલે બધાને એમ થયું કે સ્વામી આ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આપણે જુદા જુદા મોડલ્સ બનાવીએ અને ટોપ મૂકી અને પછી જોઈએ અને સ્પાયર ડોમ અને પછી ઓક્ટેગોન મૂક્યું અને બધા એક અવાજે બોલી ગયા એક્સિલન્ટ અને આજે ગાંધીનગર અક્ષરધામ મોન્યુમેન્ટના ટોપ ઉપર તમને ઓક્ટેગોન શેપ દેખાય છે જે પૃથ્વી ઉપર કોઈ સ્મારક ઉપર નથી અને લોકો એ જોવા માટે અને ફોટોગ્રાફ પાડવા માટે આવે છે એટલે એક વિચારથી પોતાના અનુભવ પરથી પોતાના કાર્યક્ષેત્રમાં એક વિશિષ્ટ વાત મૂકી શકે એને બુદ્ધિમત્તા કહેવાય એક્સ્ટ્રા ઓર્ડિનરી કહેવાય હમણાં જ અમે સાંજે ગોવિંદ કાકાની ઓફિસે બેઠા હતા ત્યાં એમણે સાંજનો સમય હતો અને સ્ટોક બધો પાછો લેવાતો હતો ત્યારે એમણે મને કહ્યું કે આ એક સિસ્ટમ અમે જે ગોઠવી છે સ્ટોક પાછો લેવાની તો આખા ઓફિસનો તમામ સ્ટોક પાંચ મિનિટમાં ગણાઈ જાય અને એ સિસ્ટમ એમણે જે ડેવલપ કરી એ જીઆઈએ સુધી ગઈ અને એ લોકોએ પણ એડોપ્ટ કરી સો ઇટ્સ અ ક્રિએશન ઇટ કમ્સ આઉટ ઓફ ઇન્ટેલિજન્સ ઇટ કમ્સ આઉટ ઓફ એક્સપિરિયન્સ તો એ આઈક્યુ છે ઇન્ટેલિજન્ટ ક્વોચન છે એટલે અગેન ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન્ટ ઇઝ યુ થિંક રેશનલી યુ એક્ટ પર્પસફુલી એન્ડ યુ ડીલ વિથ ધ સિચ્યુએશન વેરી ઇફેક્ટિવલી એ તમારું ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન છે અને એ વાંચનથી વિચારથી અને અનુભવ પરથી ડેવલપ થાય છે પાર્ટ ટુ ઇમોશનલ કોશન્ટ ઈક્યુ નેવું ના દાયકા પછી એવી ખબર પડી કે ઘણી બધી વ્યક્તિઓ પાસે કદાચ બુદ્ધિમત્તા ઓછી છે પણ દે આર વેરી એબલ લીડર્સ એ લોકો ખૂબ સારા નેતા છે નેતૃત્વ પૂરું પાડી શકે છે અને હકીકત છે અત્યારે તમે કેલિફોર્નિયામાં સિલિકોન વેલીમાં જાઓ તો જે આઈટી કંપની છે આઈટી જાયન્ટ્સ છે બધી ત્યાં આપણને ગર્વ થાય કે આપણા ભારતીય છોકરા છોકરીઓ આઈટી પ્રોફેશનલ્સ તરીકે ખૂબ સારી ત્યાં પોતાની કારકિર્દી બનાવી રહ્યા છે પચાસ હજાર સિત્તેર હજાર એક લાખ ડોલરના પગાર સાથે યંગ સ્માર્ટ આઈટી પ્રોફેશનલ્સ હોય પણ તમને આશ્ચર્ય થશે કે ચલાવનાર કંપનીના માલિકો બધા વ્હાઈટ અમેરિકન્સ છે તો બધા ઘણી વખત ગ્રેજ્યુએટ પણ નથી હોતા એનો મતલબ શું થયો કે સમટાઈમ્સ ઇફ યોર ઇમોશનલ ક્વેશન્ટ ઇઝ હાઈ યુ કેન હાયર આઈ ક્યુ એ ઇમોશનલ ક્વોશન્ટ એટલે શું તો બહુ વિચાર પછી બહુ સંશોધન પછી એક વાત નક્કી કરવામાં આવી કે બુદ્ધિની સાથે હૃદયનો પણ યથાર્થ ઉપયોગ જો થઈ શકે વેન યુ અન્ડરસ્ટેન્ડ ધ ફિલિંગ્સ ઓફ ધી અધર્સ વેન યુ અન્ડરસ્ટેન્ડ ધ ઇમોશન્સ ઓફ ધ પીપલ અરાઉન્ડ યુ એન્ડ યુ અન્ડરસ્ટેન્ડ યોર ઇમોશન્સ એઝ વેલ સામેવાળી વ્યક્તિની લાગણી ભાવના પ્રેમનો પણ વિચાર આપણી લાગણી પ્રેમ અને ભાવનાનો પણ વિચાર ખાલી બુદ્ધિથી નિર્ણય નહીં લેવાના પણ આવી રીતે લાગણીને પણ ભેળવીએ તો એને ઇમોશનલ કોશન કહેવાય એ ઇમોશનલી તમે એની સાથે ડીલ કર્યું કહેવાય એ લોકો વધારે સારા નેતા બન્યા એની માટે વ્યાખ્યાની દ્રષ્ટિએ ઇમોશનલ કોશનની વાત લખે છે કે ઇટ્સ ઓલ અબાઉટ એમ્પેથી ફોર અધર્સ અન્ય માટે લાગણી પ્રેમ કોઈ પણ નિર્ણય લેતા પહેલા એ વ્યક્તિનું બેકગ્રાઉન્ડ પણ જોવું એ વ્યક્તિનું ભવિષ્ય શું થઈ શકે છે આ નિર્ણયથી એ પણ વિચાર કરવો તમારી ઓફિસમાં એક કર્મચારી તરીકે છે અને તમે એને પગાર આપો છો એટલે ગમે ત્યારે એને ફાયર કરવાનો તમને અધિકાર તો છે કદાચ પણ એના ભૂતકાળનો અને ભવિષ્યકાળનો પણ વિચાર કરવો જોઈએ અત્યારે જે આપણે ફોર્ડ ગાડી ફેરવીએ છીએ એ જેમને શરૂ કરી હેનરી ફોર્ડ ઇન અમેરિકા પહેલી વખત પૃથ્વી ઉપર એ પ્રોડક્શન લાઈન લાવ્યા અને એક હાઈટ હતી જ્યારે દર મિનિટ એક ફોર્ડ ગાડી બનતી દર સાઈઠ સેકન્ડ એક ફોર્ડ ગાડી બનતી એમણે જે એમના કંપનીમાં જે સિદ્ધાંતો જે મૂલ્યો પ્રસ્થાપિત કરેલા તો કદાચ ફોર્ડ એક એવી જ કંપની હશે કદાચ પૃથ્વી પર એક જ કંપની છે કે જેમાં સિત્તેર ટકાથી પણ વધારે કર્મચારીઓએ લગભગ પોતાનો આખો જીવનકાળ દરમિયાન આ એક જ કંપની સાથે કામ કર્યું છે આ બહુ જ મોટી સિદ્ધિ કહેવાય આ બહુ જ મોટું રહસ્ય કહેવાય પણ ઘણી વખત આ લોકોના જીવનમાં એવા પ્રસંગો બને જ્યારે બુદ્ધિમત્તાની સાથે લોકો લાગણી પ્રેમ એનો પણ વિચાર કરે એક કર્મચારીના ભૂલના લીધે વીસ લાખ ડોલરની ખોટ ગઈ એ પ્રસંગ છે દુનિયાના પ્રથમ બનેલી વ્યક્તિ એમને ઓફિસમાં બોલાવ્યા ત્યારે એમને થયું કે હવે મને રાજીનામું મુકાવશે અને મારું પ્રોવિડન્ટ ફંડ મને આપશે નહીં રોક ફેલરની સામે ટેબલ ઉપર એક નાની ચિઠ્ઠી હતી પોતાના સ્વસ્થ એમણે કંઈક એમાં લખેલું હતું અને એમણે કર્મચારીને કહ્યું કે તારી આ કંઈક ભૂલ છે એક નિર્ણય તે ખોટો લીધો છે એને લીધે વી હેવ અ લોસ ઓફ ટુ મિલિયન ડોલર્સ એટલે વીસ લાખ ડોલર તો કે સર હા મારી ભૂલ છે રોક ફેલર એણે કહ્યું કે તારો ત્રેવીસ વર્ષનો આ કંપની સાથેનો સંબંધ તારું કાર્ય તારી નીતિમત્તા પ્રામાણિકતા તારી વફાદારી તારી ઇન્ટિગ્રિટી એ ત્રેવીસ વર્ષનો મેં રેકોર્ડ ચેક કર્યો એમાં કોઈ ખામી નથી તો આ ભૂલ તો કોઈ પણ વ્યક્તિથી થઈ શકે છે કાલે મારાથી પણ થઈ શકે છે એટલે અમે તમને ફાયર નથી કરતા યુ કેન કેરી ઓન વિથ યોર જોબ એ વ્યક્તિને એટલી બધી પ્રેરણા મળી કે મારા લીધે કંપનીને આટલી મોટી ખોટ ગઈ પણ ભૂતકાળમાં કંપની સાથેના મારા સંબંધો હતા એનો વિચાર જો માલિક કરી શકે છે તો મારે અહીંયા રહીને એ ખોટ પૂરી પાડવી બીજા પાંચ સાત વર્ષમાં એમણે આ ખોટ પૂરી કરી દીધી સી વેન યુ ડીલ વિથ હ્યુમન બીંગ્સ ટેક કેર દેટ દેઆર હ્યુમન બીંગ્સ એન્ડ દેઆર નોટ મશીન્સ એ લોકો મશીન નથી માણસ માત્ર ભૂલ કરી શકે છે પણ અંગ્રેજીમાં એક કહેવત છે યુ હેવ ધ રાઈટ ટુ ટુ હેવ ટુ ડુ અ મિસ્ટેક એવરી ડે બટ ઇટ શુડ બી અ ન્યૂ વન તમને રોજ એક ભૂલ કરવાનો અધિકાર છે પણ ક્યારે એ ભૂલ નવી હોવી જોઈએ ગઈકાલની કરવાની તો ડફોડ ઇમોશનલી એની સાથે સિમ્પેટીકલી તમારે એની સાથે ડીલ કરવું પડે વિથ એન એમ્પેથી લાગણી પ્રેમથી તમારે એની સાથે ડીલ કરવું પડે તો જ સંબંધો બંધાય તો જ સંબંધો લાંબા સમય સુધી રહે પણ આપણું મન એટલું બધું વીક છે આપણું મન એટલું બધું ચીપ છે વી આર લેસ ઓન ઇક્યુ આપણે કોકનું ફેશિયલ એક્સપ્રેશન્સ જોઈએ અને નિર્ણય કરી લઈએ છીએ કોઈની બોડી લેંગ્વેજ જોઈએ અને આપણે નિર્ણય કરી લઈએ છીએ ઓર નો ગોઈંગ બિયોન્ડ ફેશિયલ એક્સપ્રેશન્સ ગોઈંગ બિયોન્ડ બોડી લેંગ્વેજ તમે એના ઇમોશન્સ એના હૃદયને ઓળખવાનો પ્રયત્ન કરો તો સંબંધો સારા બંધાશે તો લાંબા સમય સુધી સંબંધો ટકશે વર્ક કમ્સ ફ્રોમ ઇન્ટેલિજન્સ લોંગ ટર્મ રિલેશનશિપ્સ એન્ડ ગ્રેટ પ્રોફિટસ દે કમ ફ્રોમ ઇમોશનલ ઇન્ટેલિજન્સ એ ઇમોશનલ કોશન ચીપ પણ આપણું મન એટલું મેઇન વીક ચીપ છે ને કોઈ આપણને આવીને કે અને ગુજરાતી ભાષામાં સૌથી ખતરનાક અને ભયંકર શબ્દો છે તને ખબર પડી એટલે તમે કહો ના મને ખબર નથી એટલે કે તો બીજો શબ્દ એનાથી પણ ભયંકર કે હું તને કઉ પણ તારે કોઈને બધાને ખબર એટલા માટે માંગી છે કે કોઈને કહેવાનું નહીં કંઈક મીઠું મરચું ઉમેરવું છે અને આપણે કોઈ પંદર વર્ષની વીસ વર્ષની સારી મિત્રતા કોઈ વ્યક્તિ સાથે હોય એ આવી કોઈક વ્યક્તિ વચ્ચે આવીને બે શબ્દો કેમ આપણી મિત્રતા તૂટી જતી હોય છે શંકા અને ઈર્ષા એ મૂળભૂત આપણા સ્વભાવમાં રહેલા છે એટલે આપણું ઇમોશનલ કોશન ડેવલપ નથી થતું